નમસ્કાર, news of Gandhinagar daily, janfariyad news, Meenakshi Raval. આજથી ચારધામ યાત્રાનો પ્રારંભ થયો છે. સઘન સુરક્ષા વચ્ચે આજથી ચારધામ યાત્રાનો આરંભ. ગંગોત્રી યમનોત્રી ધામના કપાટ ખુલ્યા, શ્રદ્ધાળુઓ ઉમટ્યા. સીએમ પુષ્કરસિંહ ધામીએ ગંગોત્રી ધામમાં કરી પૂજા અર્ચના. બીજી મેના રોજ કેદારનાથ, ચાર મે બદ્રીનાથના કપાટ ખુલશે. ચારધામ સ્થળોએ આતંકવાદ વિરોધી સ્ક્વોડ તૈનાત કરાશે. છ હજારથી વધુ પોલીસ જવાન બંદોબસ્ત કરાયા તૈનાત. અર્ધ સૈન્ય દળોની દસ કંપનીઓ, સત્તર પીએસી કંપનીઓ તૈનાત. પંદર સુપરઝોનમાં બે હજારથી વધુ સીસીટીવી. વિડીયોમાં આપ જોઈ શકો છો કે ફૂલોથી ગંગોત્રી મંદિરને કરાયેલો શણગાર.